ડોલે મારું ઇન્દ્રાસન. અરે એવો કોણ જાય તો બાપી વખત રે, ડોલે મારું ઇન્દ્રાસન. અરે પટુ મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. આ પેલાના વિષ્ણુ હતા, હજારો હજારો તપ કરતા છતાં મારા ઇન્દ્રાસન ઊંડે આવતી. તારા માથાનો માનવી, તારા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદરમાં શું તને મારું ઇન્દ્રાસન લઈ જવાની સાથે? આ એક દિવસ સમય દેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ પડ્યા. જ્યાં શંકર પડી મારી સમજે જરા હાજરે સંત બ્રહ્માને સમરવા દે. હૈયા દે ઇન્દ્ર રે સમરી અને બ્રહ્મા જાવ તરેલો. હૈયા જો તપોવન મોદારી, આવજો તપોવન મોદારી, આજ ઇન્દ્ર રે સમરી અને બ્રહ્મા જાવ તરેલો.
ક્યાં મજા આવી ગઈ ને?
અરે દેવેન્દ્ર,
અત્યારે બોલવાનું કારણ?
આ અરે દેવ બ્રહ્મા, કામદેવ પડ્યા હજારો હજાર તપ કરતા છતાં મારા ઇન્દ્રાસન ઊંડે હશે નહીં. તારા માથાનો માનવી, તારા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદરમાં શું તે મારું ઇન્દ્રાસન લઈ જવાની ઈચ્છા છે?
ના ના દેવ ઇન્દ્ર, કાળજો કબૂલી નહીં થાય.
આ તમે કોણ જાણે છે?
મારાથી મોટા વિષ્ણુ.
વૈકુંઠમાંથી વિષ્ણુને બોલાવો.
યાદે બ્રહ્મા દેવ બોલાવે વિષ્ણુ આવજો ને.
આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુ દેવ આવ્યા રે. આવ્યા વૈકુંઠ પુરી મોજાર, બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુ દેવ આવ્યા રે.
થાંભલે થાંભલે.
થાંભલો પડી જાય.
એ બાપુ, થાંભલો પડી જાય.
થાંભલો પડી જાય.
ખોજવાડી દીધા તો.
હા, અરે દેવ વિષ્ણુ, કામદેવ પડ્યા હજારો હજાર તપ કરતા છતાં મારા ઇન્દ્રાસન ઊંડે આશા આવતી નહીં. તારા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદરમાં શું તે મારું ઇન્દ્રાસન લઈ જવાની ઈચ્છા છે? કોણ જાણે છે? શ્રી શંકરને બોલાવો.
આજે વિષ્ણુ દેવ બોલાવે શંકર દેવ આવજો રે. આવજો વૈકુંઠ પુરી મોજાર, વિષ્ણુ દેવ બોલાવે શંકર દેવ આવજો રે.
ઓલો શંકર ભગવાન આવ્યો. ઓલા આટા પેલા લાગે શંકર. આલે પાછું ગાઈ ગાઈને આલે આવી ગયા. એટલે ઓલો રોઈ આવ્યો.
હાલ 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 હાલ.
તળે પગલો પડી ગયા.
હવે બસાવો બાટો કઈ કઈ હેઠા થઈ ગયા.
એ દાબી
યાદે વિષ્ણુ દેવ બોલાવે શંકર દેવ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મજાર, વિષ્ણુ દેવ બોલાવે શંકર દેવ આવ્યા રે. શું દેવ ઇન્દ્ર અમારા કામ પડ્યા?
આ અરે દેવનો દેવ મહાદેવ, કામદેવ પડ્યા હજારો હજાર તપ કરતા છતાં મારા ઇન્દ્રાસન વખતે આવતી કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસ અંદરમાં શું તારે મારું ઇન્દ્રાસન લઈ જવાની ઈચ્છા છે?
ના ના ઇન્દ્રદેવ, એટલા ક્રોધમાન ન થયો તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે, હમણાં એના સપના.
મહાદેવ છે તોય મારે છે.
હા, ચાલો દેવ બ્રહ્મા વિષ્ણુ શ્રી શંકરની સ્તુતિ કરીએ.
ત્રિદેવ છે તોય મારે.
હે કૈલાસપતિ શિવ શંકર પધારા, હે સાથે પાર્વતી ને લાયા રે ભોળા. કૈલાસપતિ શિવ શંકર પધારા, હે ગંગા યમુના એની જટામાં સમાણા, હે અંગે ભભૂતિ લગાડી રે ભાઈ. કૈલાસપતિ શિવ શંકર પધારા.
ભગવાન હાસુ છે, પુઠાડા તમારે.
મારી મને ક્યાં કરતી જા.
<laughs>
હે ઇન્દ્ર જાવ તમે ઇન્દ્ર પુરી મોહ જાવ, ઇન્દ્ર જાવ તમે ઇન્દ્ર પુરી મોહ જાવ, એવા સપના આપીને વેલા અમે આવશું.
એ એવા ઇન્દ્ર સાલ્યા કાંઈ ઇન્દ્ર પુરી મોજા, ઇન્દ્ર સાલ્યા કાંઈ ઇન્દ્ર પુરી મોજા, એવા સપના આપીને શંકર વેલા આવજો જી.
હે બ્રહ્મા જાવ તમે બ્રહ્મા પુરી મોહ જાવ, બ્રહ્મા જાવ તમે બ્રહ્મા પુરી મોહ જાવ, એવા સપના આપીને વેલા અમે આવશું હોજી.
સોલાઈ જાય લા, સોલાઈ જાય.
એવા બ્રહ્મા સાયલા કાંઈ બ્રહ્મા પૂરી રે મોજાર, બ્રહ્મા સાયલા કાંઈ બ્રહ્મા પૂરી રે મોજાર, એવા સપના એ આપીને વેલાયા.
સોલી પૂરું થઈ ગયું.
હે વિષ્ણુ જાવ તમે વૈકુંઠ પુરી માં જાવ, વિષ્ણુ જાવ તમે વૈકુંઠ પુરી માં જાવ, એવા સપના આપીને વેલા અમે આવશું.
વિષ્ણુ આલ્યા કઈ વૈકુંઠ પુરી મોજા, વિષ્ણુ આલ્યા કઈ વૈકુંઠ પુરી મોજા, એવા સપના એ આપીને શંકર વેલા આવજો.
હે પાર્વતી તમે કૈલાસ પુરી માં જાવ, પાર્વતી તમે કૈલાસ પુરી માં જાવ, એવા સપના આપીને વેલા અમે આવશું હોજી.
એસી પાર્વતી ચાલ કૈલાસપુરીને મજાર, પાર્વતી ચાલ કૈલાસપુરીને મજાર, એવા સપના એ આપીને નાથ વેલા આવજો જી. તમે જાઓ, અમે આ ગ્રીન મોકલીએ હો.
આ તમારા ઈવડાઈને લેતા જાઓ.
માં, માં આવજો. માં.
ચાલ મારા લાડીલા ભક્તને સપના આપી દે. એ કળી અલકાઈ માં જામરા, કળી અલકાઈ માં જામરા, એવા સપના એકવાર ભાંગતી રાતના હોજી.
કળી લખી
હે અજમલ તમે દ્વારકામાં, અજમલ તમે દ્વારકામાં જાઓ, એવો દ્વારકા વાળો રે દુખડા ભાંગશે હોજી.
અજમલ તમે દ્વારિકા, અજમલ તમે દ્વારિકામાં જાઓ, એવો દ્વારિકા એ વાળો રે દુખડા ભાગશે હોજી.
એ સવા શેર ઘીના લાડુ વાળો બેસા, સવા શેર ઘીના લાડુ વાળો બેસા, એવા પ્રભુને જમાડી પછી તમે જમજો.
એ સવા શેર ઘીના લાડુ વાળો બેઠા, એ આજે સવા શેર ઘીના લાડુ વાળો બેઠા, એવા પ્રભુને એ જમાડી પછી તમે જમજો.
હે જળ જમનાની દારી ભરદો સાત, જળ જમનાની દારી ભરદો સાત, એવા પ્રભુને પાઈને રે પછી તમે પીજો.
જળ જમુનાની જાળી લેજો તમે સાથ, ઓ રે જળ જમુનાની જાળી લેજો તમે સાથ, એવા પ્રભુને પીવડાવી પછી તમે પીજો.
જાઓ અજમલ રાજા દ્વારકામાં, દ્વારકા વાળો તમારા જરૂર દુખડા ભાંગશે.
તારો નંબર આવી ગયો, અમે માર ખાઈને મરી ગયા.
મારી પાસે તો બીજું ભીરું તો બીજું સવા કરી દીધું.
ઓ.
પૂજારી ભાઈ, પૂજારી.
હવે હું બોલે, હવે તો ગોઠવી સોના.
મિતલ પડખું ફરાય એ પહેલા.
ટાઈપ વાળો બોલ હવે.
ઓ શિલારી ભાઈ, શિલારી.
હું છે?
અરે પૂજારી ભાઈ, એક સુંદર મજાનું મને સપનું આવ્યું.
પણ અમે આવ્યા અહીં કેવા હતા ને અટાણે જોઈ લે ક્યાં ઘટા હોય.
આ ભક્તિ સમ્રાટ કાઢી ગઈ ભાઈ.
અમારી તો કાઢો.
કેમાંથી ક્યાં છે, હું છે ઈ ભાનમાં અમે ને
અરે ભાઈ, તો ગાંજાનો નશો ઓછો કરાય ને, સલબ ઓછી પીવાય ધતોરો નાખીને.
અમારે અમારી નાતને ભેગી કરવાની છે.
અરે પૂજારી ભાઈ,
તલવારના ઠૂઠા દેખાડો એટલે અહીંયા
અરે પૂજારી ભાઈ, મને તો એક સુંદર મજાનું સપનું આવ્યું છે, એ તમને હું કહું છું.
હે મોઢામાં ભૈયા
હા,
અરે પૂજારી ભાઈ, એક સપનું આવ્યું છે. તમારા ગુરુદેવ નો કહો, ભગત નું સપનું આવ્યું.
તમને સપને આવે ને અમને સપલા પડ્યા, બીજું કાંઈ છે નહીં માં.
ફેર થતો છે નહીં.
સપના પડ્યા.
આ મૂછું આ મોટી મોટી હતું, ખાઈ ખાઈ ધૂચ્યું છે. થઈ ગયા.
ઈ માર ખાઈ ગયા. શું છે તારે? હવે તો હક લે, હવે તો હક લે.
અરે પૂજારી ભાઈ, ત્યાં લગી તમને સમજાય નહીં ત્યાં લગી કેમ લેવાનું? એક સુંદર મજાનું સપનું આવ્યું.
સપનું આવ્યું.
હા.
ગુરુજી,
હાલો.
હે ગુરુજી,
માર ખાઈ ગયા.
હાલો.
ગુરુજી, ઓલા ડોહાને સપનું આવ્યું ને આપણા વાહા ભાંગી ગયા. ઈ ને થયું ને વાહા ભાંગ્યા, ઈ ને થયું ને ઓલા ભાઈ ને જો લાઈવમાં આવી ગયું.
અરે પૂજારી ભાઈ, એવું થોડું આવ્યું.
સવારે બધાને બતાવીએ કે જો
અરે લાડુ ખાવાનું સપનું.
હે એલા ગુરુજી,
હા
હા,
તો સાંભળવું પડશે. હવે ઉભા થઈ જાઓ,
સપનું આવ્યું.
હા.
લાડવાની વાત છે.
અરે બાપુ, અમારે નથી જોતું હવે.
એટલે કે કે વાર લગાડી માં.
કેટલા વાગે આવવાનું છે લાડવા ખાવા?
અરે ભંડારી ભાઈ,
દેશી ઘીમાં છે ને?
કાશીથી દ્વારકામાં તમારે જવાનું છે. લાડુ જમવા હોય ને તો હા.
પાછા આવા આવીએ તો પૂઠા લઈને તલવારના.
હા, તમારે આપણે ગોમતી ઘાટમાં ભેગા થશું.
હા, એટલે ગોમતી વાટમાં અમારે
મને એક સુંદર મજાનું સપનું કૈલાસપતિ ભોળાનાથે આવ્યું છે, તો આપણે ગોમતી ઘાટમાં બધા ભેગા થશું.
હું સપનામાં હું સુનાવો તો ખરા.
સુણો. હે જીવાય કાળે અલકાય માધવરા, હે જીવાય કાળે અલકાય માધવરા, સેવા કાળા રાતના સપના.